વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં લાઇકની નીચે હાઇપ નામનું ઓપ્શન આવેલું છે, તે દબાવવાથી તેમાં પોઈન્ટ મળે છે અને એ પોઈન્ટ મળવાથી આ વિડીયો જે છે આગળ ને આગળ ગ્રોથ કરશે. તો આપ સબને નમ્ર વિનંતી છે કે આ હાઇપ નામનો ઓપ્શન છે તેમને દબાવો, જેથી કરીને આ ચેનલને પોઈન્ટ મળશે. અને આ ત્રણ પ્રયત્ન આની અંદર થાય છે. અગર જો પહેલા પ્રયત્ન બાદ બીજી વખત જ્યારે તમે વિડીયોને ચાલુ કરો ત્યારે જો હાઇપ નામનું ઓપ્શન ન દેખાય તો તમારે જે લાઇક કરેલું હોય એને અનલાઇક કરવાનું અને ફરી વખત લાઇક કરશો તો આ ઓપ્શન તમારી સામે આવશે. એટલે ફરી વખત પણ તમે એને.